તો અમદાવાદ બાદ હવે સુરતમાં પણ પોલીસની કામગીરીને લઈને ગંભીર સવાલો ઊભા થયા છે. સુરત શહેરમાં પોલીસ દ્વારા એક દુકાનદાર સાથે ગેરવર્તન કરવામાં આવ્યો હોવાનો મામલો સામે આવ્યો, જેને લઈને લોકોમાં રોષ અને ચિંતા જોવા મળી રહી છે. પ્રાપ્ત વિગતો મુજબ રાત્રિના સમયે પોલીસ દ્વારા એક દુકાનદાર સાથે રકઝક કરવામાં આવી હતી. આરોપ છે કે તપાસના નામે પોલીસ કર્મીઓએ દુકાનદાર સાથે ઉગ્ર ભાષામાં વાતચીત કરી અને દાદાગીરી દાખવી હતી. આ સમગ્ર ઘટના નજીકમાં લગાવવામાં આવેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા જ મામલો ચર્ચાનો વિષય બની ગયો છે. વાયરલ સીસીટીવી ફૂટેજને પગલે પોલીસની કામગીરી અને વર્તન અંગે પણ અનેક પ્રકારના સવાલો ઊભા થયા છે. સ્થાનિક વેપારીઓમાં પણ ઘટનાને લઈને નારાજગી જોવા મળી રહી છે. મામલો પ્રકાશમાં આવતા ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. તો સીસીટીવી ફૂટેજના આધારે સમગ્ર ઘટનાની તપાસ કરી જવાબદાર સામે કાર્યવાહી કરવામાં આવશે તેવી માહિતી મળી રહી છે. હાલ સુરત પોલીસ તરફથી સત્તાવાર નિવેદનની રાહ જોવામાં આવી રહી છે.
અ, આ જે સીસીટીવી વાયરલ થયા છે એ બનાવ છે અઢાર તારીખનો છે અને આપ જોઈ શકો છો એમાં રાત્રે બાર વાગ્યા પછીનો સમય છે. અ, સ્થાનિક રહીશોની ફરિયાદોના આધારે ત્યાં જે પાનના ગલ્લા, ચાની લારીઓ છે અને ઈંડાની લારીઓ છે, એ બધી લારીઓ સાડા અગિયાર વાગે બંધ કરાવવાનું કામ પોલીસ કરે છે અને આ કામ છેલ્લા એક અઠવાડિયાથી પોલીસ સતત સમજાવટથી કરી રહી છે. આપ વિડીયોમાં જોઈ રહ્યા છો કે જે દુકાનદાર છે એ રાત્રે બાર વાગ્યા પછી પણ દુકાન ચાલુ રાખે છે, છેલ્લા સાત દિવસથી સમજાવવા છતાં, અને અ, પોલીસ સાથે જીપાજોડી કરતો દેખાઈ આવે છે. બરાબર? એટલે પોલીસે જે કામગીરી કરી છે એ પ્રજાના જાનમાલ માટે અને એમની સલામતી માટે અને એમની અ, સગવડતા માટે કરેલી છે. આમાં પોલીસનું પર્સનલ કંઈ નથી અને જે કંઈ કાર્યવાહી થઈ છે એ યોગ્ય થઈ છે. અ, અમે એ બાબતે સીસીટીવી ફૂટેજ આખા ડીવીઆર મેળવી અને ચેક કરીશું અને એમાં અ, પ્ર- પ્ર- પ્રાથમિક દ્રષ્ટિએ સીસીટીવીમાં દેખાય છે કે પોલીસ પેલા રિક્વેસ્ટ કરે છે અને જો કંઈ એમાં પોલીસની અ, આવશે તો એમાં યોગ્ય.
સુરતના ઉમરા વિસ્તારમાં જે એક કરિયાણાની સ્ટોર છે તેનો સીસીટીવી વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. એ વાયરલ વિડીયોમાં જે પોલીસ દ્વારા જે દુકાનદાર સાથે જે જે માથાકૂટ થઈ હતી તે બાબતે આ વાયરલ વિડીયોમાં દેખાઈ રહ્યું છે. તો આ મામલે જે દુકાનદાર છે તે દુકાનદારે પણ જણાવ્યું છે, આક્ષેપ કરતા પોલીસ વિરુદ્ધ કે જે પોલીસ દ્વારા તેની સાથે જીબાજોડી બાદ રકઝક થઈ હતી. જે તો બીજી તરફ આ સમગ્ર મામલે જે પોલીસના ઉચ્ચ અધિકારીનું પણ નિવેદન સામે આવ્યું છે, જેમાં પોલીસના ઉચ્ચ અધિકારીએ જણાવ્યું છે કે જે થર્ટી ફર્સ્ટની ડ્રાઈવને લઈને પોલીસ પોતાની કામગીરી કરી રહી હતી તે દરમિયાન દુકાનદારને દુકાન જે ટાઈમસર બંધ કરવા માટે જણાવવામાં આવ્યું હતું, પરંતુ દુકાનદાર દ્વારા આ બાબતે જીબાજોડી પોલીસ સાથે કરવામાં આવી હતી અને જે પોલીસ સાથે માથાકૂટ પણ થઈ હતી. તો આ સમગ્ર મામલે જે પોલીસના ઉચ્ચ અધિકારી દ્વારા યોગ્ય તપાસ કરીને જે તે જવાબદાર વ્યક્તિ હશે તેના વિરુદ્ધ કાર્યવાહી કરવાનું પણ જે છે તે જણાવવામાં આવેલું છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, બી ઇન્ડિયા.